જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ રણધીકપુર દર્શન કરવા માટે. ભમરેચી માતાનું નીકળી ગયા છીએ દર્શન કરવા માટે. તમને તો જઈને દર્શન કરાવશું. અમે નીકળી ગયા છીએ રણધીકપુર જવા માટે બાઇક લઈને. ગાડી બન્યા રહો. ફાઇનલી મિત્રો, રણધીકપુર આવી ગયું છે. રણધીકપુરથી ગાડીથી પાંચ કિલોમીટર થાય છે ભમરેચી માતાનું મંદિર, અને તો લોકેશન પણ બહુ જોરદાર છે. હું તમને બતાડીશ લોકેશન. ફોટોગ્રાફી કરવું હોય તો પણ આવી શકાય.
ત્યાં ભમરેચી માતાનું મંદિર છે, ભોળેનાથનું મંદિર છે.
ત્યાં મંદિર જઈને બતાડીશ કયા કયા માતાજીના મંદિર છે, તો આ શું શું ખાસિયત છે. અને આ છે રંગીલું રણધીકપુર છે. રસ્તો કામ ચાલુ છે બનાવવાનું, એટલા માટે અમે ધીમે ધીમે જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો, વીડિયો જોવામાં બહુ જ મજા આવશે. અને આ છે રણધીપુર. રણધીપુર ચોકડી છે. આ જાય છે દેવગઢ બારિયા તરફ, આ જાય છે મંદિર તરફ. તો મિત્રો, આ રણધીપુર શાકભાજી કોઈને લેવું હોય તો મળશે. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ મંદિરે અને આ મંદિરનો નજારો તમે જોઈ શકો છો, બહુ જોયા લાયક છે. તમે ખાલી લોકેશન જોઈ શકો છો.
આવી ગયું છે ભમરેચી માતાનું મંદિર. ઉપર પણ બીજા મંદિર છે. આ પહાડી જેવું કંઈક નજારો લાગે છે, તમે જોઈ શકો છો.
ખૂબ સરસ ભોળાનાથનું મંદિર છે.
આ જોઈ શકો છો લોકેશન. અને આ ડુંગરમાંથી પાણી આવે છે નીચે,
પાણી આવે, કુદરતી રીતે પાણી આવે.
કુદરતી રીતે પાણી આવે છે. અને આ વાંદરા પણ છે અહીંયા, જોઈ શકો છો. મને તો બહુ બીક લાગે છે, વાંદરા છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ, હવે દર્શન કરી લઈએ. અમે ભમરેચી માતાના મંદિરે આવી ગયા છે, તો આપણે લોકેશન જોઈ શકો છો તમે. આ છે માછલીઓ,
નાખું જોઈ રહી છે. બોલે લે ધીમે ધીમે.
માછલીઓ અને મર માછલીઓ માટે નાસ્તો.
જોઈ શકો છો મિત્રો. બેટા, તું પેલી બાજુ જા ના.
તમે લોકેશન જોઈ શકો છો, એનું લોકેશન કેટલું સુંદર છે. અને આ આવેલું છે રંધીપુરની અગાડી પાંચ કિલોમીટર આગળ ભમરેચી માતાનું મંદિર. ફોટોગ્રાફર કરવું હોય તો પણ આવી શકો છો. અમે મંદિરે ચડી ગયા છીએ મિત્રો. આ છે મંદિર અને અહીં ગાડી ફોટા પડાવવાનું અલૂટ નહીં, ફોટા અહીં ગાડી પડવા નથી દેતા એટલા માટે. મિત્રો, આ છે મંદિર. અને મિત્રો, હું ચાલુ કરું છું, મેં દર્શન કરીને આવું પછી. અહીંયા ફોટા પડવા દેતા નથી. મિત્રો, આજે મંદિર બંધ છે. આ છે ભમરેચી માતાનું મંદિર. જય ભમરેચીમાં, સારું કરજો, ભૂલચૂક માફ કરજો. મિત્રો, હું દર્શન કરીને બહાર આવી ગયો છું, તો આ પબ્લિક તમે જોઈ શકો છો. હે મા ભમરેચી.
પાણી છે. તો મિત્રો, અમે દર્શન કરી નીકળી ગયા છીએ બીજા મંદિરે જવા માટે. મિત્રો, આ વાંદરા કેટલા બધા છે તમે જોઈ શકો છો. વાંદરાની આખી ગેંગ છે. મિત્રો, અમે દર્શન કરી નીચે ઉતરીએ છીએ તો તમે હજુ બતાડીશું અને અહીંયા લોકેશન જોઈ શકો છો આપ. આ દર્શન કરી નીચે તો ઉતરી ગયા, હું પણ ઉતરી જાઉં હોય. તો મિત્રો, હજુ હનુમાન દાદાનું મંદિર બતાડીશ, હજુ બીજા મંદિર છે એ પણ બતાડીશ, એનું લોકેશન બતાડ્યું છે પણ ફરતી બતાડીશ અને એના વાંદરા પણ બતાડીશ. જય માતાજી મિત્રો. તો મિત્રો, હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે. જય હનુમાન દાદા, હારું કરજો. જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ અહીંથી. બાજુમાં આવેલ મંદિર છે આ મહાદેવ છે, મહાદેવનું મંદિર. જય ભોલેનાથ. જય માતાજી મિત્રો, આપણો બ્લોગ પૂરો થાય છે અહીંયાથી અને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન પર ક્લિક કરજો. જય માતાજી, જય શ્રી રામ.